એટલે વિડીયો ચાલુ છે, એટલે વિડીયો ચાલુ જ છે.
બોલો બોલો.
હા, બરાબર.
ના ના, આવો આવો, બરાબર છે.
આજ રોજ વેડચ ગામે હકની લડાઈ બાબતે કે વેડચ ગામે છેલ્લા 15-10 વર્ષથી સરકારશ્રીની ઘણી બધી ગ્રાન્ટો આવવા છતાં વેડચમાં વિકાસ દેખાતો નથી. તે બાબતે આજે સમગ્ર ગામના યુવાનો આ હકની લડાઈની અંદર જોડાયા છે. હકની લડાઈમાં અમારો પહેલો પ્રાયોરિટી અને પહેલું કાર્ય હતું જંગલિયા વિસ્તારનો રોડ, કે છેલ્લા 8 વર્ષથી રોડ મંજૂર છે છતાં પણ થતો નથી. કે આ લોકોનો આજે અભિપ્રાય અમે સાંભળ્યો, તમામ સ્થાનિકો છે અહીંયા, તમામ સ્થાનિકોએ સાંભળ્યો. તો આગળની કાર્યવાહી જોઈએ છે. સરપંચ પોતે ખુદ હાજર હતા, એમના ઘરેથી જે રણજીતસિંહ હતા એમનો જવાબ આપ્યો છે અને તલાટીની લિખિતમાં આજે અમે રૂબરૂ આવ્યું છે, બરાબર. તો આ રોડ આવનાર સમયમાં નહીં થાય તો એના માટે કંઈક અલગ એક્ટિવિટી કરીશું. તમામ લોકો યુવાનો સાથે રહેશે અને ગામના વિકાસમાં ફૂલ સપોર્ટ કરશે એવી હું આજના દિવસે આશા રાખું છું. તમામ સ્થાનિકોને એક સરપંચ તરફથી જવાબ મળ્યો છે કે આવતા સોમવારે, તે આગલા સોમવારે તમામ લોકો ભેગા થઈશું અને તમારો રોડ વહેલી તકે મંજૂર થાય ને તમે રસ્તા પર ચાલી શકો, તમારા છોકરાઓ અત્યારે શિક્ષણ બગડે તે શિક્ષણ ના બગડે એના માટે તમામ લોકો યુવાનો સાથે રહેજો. તમામ વિસ્તારના તમામ લોકોને મેસેજ આપજો કે આ લડાઈમાં સહભાગી બને. ગામમાં એક પરિવર્તન લાવવાનું છે. અહીંયા કોઈ પક્ષપાતની વસ્તુ છે નહીં, કોઈ પાર્ટીની વસ્તુ નથી. ગામના હિત માટે વેડચ ગામની હકની લડાઈ.